ધ્રાંગધ્રા સબ જેલમાં SOGની સરપ્રાઇઝ ચેકિંગ, બાથરૂમમાંથી મળી આવ્યો પ્રતિબંધિત મોબાઈલ, ગુનો દાખલ. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાની વિવિધ સબ જેલોમાં નિયમિત રીતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આજ અનુસંધાને સુરેન્દ્રનગર SOGની ટીમ દ્વારા Dhrangadhra Sub Jail ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન સબ જેલના બેરક નંબર 7ના બાથરૂમની વિસ્તારની ચોકડીમાં આવેલા ડોલની નીચેમાંથી પ્રતિબંધિત વિવો કંપનીનો મોબાઈલ ફોન મળી આવ્યો હતો. જેલ પરિષદમાં મોબાઈલ જેવી વસ્તુ પ્રતિબંધિત વસ્તુ મળતા તંત્રમાં ચકચાર મચી જવા પામી હતી. આ સમગ્ર મામલે એસઓજી પોલીસે Prison Act 1984ની કલમ 42, 43 અને 45 તેમજ પેટા કલમ 12 મુજબ ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. આગળની તપાસ અને કાર્યવાહી ધ્રાંગધ્રા સિટી પોલીસને સોંપવામાં આવી છે. જેલમાં પ્રતિબંધિત વસ્તુ કેવી રીતે પહોંચી અને તેમાં કોની સંડોવણી છે તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે ઋતુલકુમાર ધામેચા, ધ્રાંગધ્રા.